Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ, મેં નવી જે પહેલ શરૂ કરી છે એમાં ઓનલાઈન હું ફ્રી પાર્લર કોર્સ શીખવાડવાની છું. પાર્લર કોર્સમાં ફ્રેન્ડ્સ, આપણે સૌથી પહેલાં તો આઈબ્રો કઈ રીતે કરવો જોઈએ, આઈબ્રો કરવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે તેનો એક વિડીયો મેં શેર કર્યો છે. એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો, કારણ કે તમને પણ ખબર હોવી જોઈએ કે જ્યારે પણ તમે આઈબ્રો કરો છો તો તમારી પાસે કઈ કઈ વસ્તુની જરૂર હોવી જોઈએ. આજે આપણે એ શીખવાના છે કે આઈબ્રોનો દોરો કઈ રીતે પકડવો જોઈએ, કઈ રીતે પ્રેક્ટિસ કરવી જોઈએ. આ વસ્તુ ખૂબ જ અગત્યની છે. તમે પણ જો ફ્રીમાં પાર્લર કોર્સ શીખવા માંગતા હોય તો આજે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, આપણે જ્યારે આઈબ્રો કરીએ છીએ તો આ રીતની આપણી પાસે દોરી છે જ તે. હવે આ દોરીને કઈ રીતે પકડવાની છે ફ્રેન્ડ્સ, હું આજે બે પદ્ધતિ તમને બતાવવાની છે. જે પદ્ધતિ તમને સહેલી લાગે એ પદ્ધતિ તમારે અપનાવવાની છે. સૌથી પહેલાં જે હું પદ્ધતિ બતાવવાની છું એ પદ્ધતિ છે પોતાની જાતે કઈ રીતે આઈબ્રો કરવો જોઈએ એ રીતે બતાવવાની છું, એ રીત બતાવવાની છું. અને જે બીજી રીત બતાવવાની છું એ છે કે કસ્ટમર પર કઈ રીતે આઈબ્રો કરી શકાય છે. જે પહેલી રીત છે એ રીતથી પણ આપણે કસ્ટમરને આઈબ્રો કરી શકીએ છીએ અને બીજી રીત છે એ પણ કસ્ટમરને આઈબ્રો કરી શકીએ છીએ. પણ જે બીજી રીત છે એમાં આપણે પોતાની જાતનો આઈબ્રો કરી કરી નથી શકતા, કેમ કે નથી ફાવતું એટલે. તો હું તમને પહેલી રીત બતાવું છું. તમારે શું કરવાનું છે, આ રીતનો દોરો લેવાનો છે, આટલું રાખવાનું છે અને અહીંથી તમારે કટ કરી નાખવાનું છે. કટ કરીને શું કરવાનું છે, અહીંયા એક નાની એવી સરસ રીતે ગાંઠ વાળી દઈશું. જો આ રીતની આ રીતની ફરજિયાત ગાંઠ વાળી દેવાની છે. હવે શું કરવાનું છે, તો તમારે ફ્રેન્ડ્સ હવે આને બે રીતે પકડવાનું છે. જો આ રીતે આ રીતે પકડી અને તમારે આ રીતે આંગળીઓ જવા દેવાની છે બે હાથની. જો કઈ રીતની આંગળીઓ છે, પહેલી અને બીજી અને અંગૂઠો, આ રીતની આંગળી જાય છે. હવે શું કરવાનું છે, તો તમારે કોઈ પણ એક સાઈડથી વળ વાળવાની છે. કેટલી વળ વાળવાની છે, આપણે અત્યારે શીખીએ છીએ તો પાંચ વળ વાળીએ, છ પણ વાળી શકો અને સાત પણ વાળી શકો, એનાથી વધારે ન વાળતા. હવે શું કરવાનું છે, આપણે પાંચ વળ વાળશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ વળ થઈ ગઈ. હવે જો આ વળ તમને દેખાતી હશે. હવે શું કરવાનું છે, તો તમારે ને જમણેથી ડાબે લાવવાનું છે. સમજી ગયા? તમે જ્યારે આ જમણી બાજુ છે એને આવી રીતે કરવાનું છે અને આવી રીતે કરવાનું છે. આ રીતથી તમારે પ્રેક્ટિસ કરવાની છે. જો આ રીતથી તમારો હાથ અંદર જાય છે કે નથી જતો. જો કાલે મેં વિડીયો શેર કર્યો હતો એમાં કીધું હતું કે આઈબ્રોનો દોરો તમારી પાસે હોવો જોઈએ. તમારી પાસે આઈબ્રોનો દોરો ન હોય તો તમે રીલનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતનું કરવાનું છે અને આ રીતની પ્રેક્ટિસ. જો મારે આ દોરો છે એમાં ફક્ત ને ફક્ત ત્રણ જ આંગળા છે. જો ત્રણ જ આંગળા છે, એનાથી વધારે આંગળા નથી. આ ત્રણ આંગળાનો ઉપયોગ કરી અને હું શું કરું છું, તો પહેલાં છે ને આમ લઈ જાઉં છું, પછી આમ લઈ જાઉં છું, પછી આમ લઈ જાઉં છું, પછી આમ લઈ જાઉં છું. ફક્ત આટલી જ મુવમેન્ટ કરું છું. જુઓ મારો અંગૂઠો છે એની પોઝિશન જુઓ, મારી પહેલી આંગળી છે એની પોઝિશન જુઓ, હું કઈ રીતનું કરું છું એ જુઓ.
આ જોવાનું છે. અને કઈ રીતે જ્યારે હું આમ લઈ જાઉં છું તો આ વસ્તુ નીચે આવી જાય છે અને આ વસ્તુ ઉપર આવી જાય છે. જો કઈ રીતની પોઝિશન થાય છે. અને પછી જ્યારે આ વસ્તુ આવે છે તો આ વસ્તુ નીચે બેસી જાય છે અને આ આંગળી ઊંચી થાય છે. આ રીતનું તમારે કરવાનું છે. જ્યારે તમે આ કરો છો તો તમારા હાથમાં દુખાવો થઈ જશે, નહીં થાય એવું નહીં, થઈ જશે, કારણ કે જ્યારે શીખીએ ત્યારે તો થવાનું છે ને આવું. આટલી પ્રેક્ટિસ તમારે બેથી ત્રણ દિવસ સતત કરવાની છે. આ રીતની પ્રેક્ટિસ કરવાની છે. વચમાં જો આ ગાંઠ આવે છે ને, એ ગાંઠ ન આવે એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. જો આ રીતે જ્યારે તમે આ રીતની પ્રેક્ટિસ કરી લેશો પછી તમને એકદમ તમારા હાથમાં દોરો છે ને એ બેસી જશે. જો એકદમ બેસી જશે, અહીંયા પણ દુખવા મળશે, અહીંયા પણ દુખવા મળશે, આ બધી જગ્યાએ દુખવા મળશે. આવું થશે એમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ તમને આઈબ્રો આવડી જશે. હવે શું કરવાનું કે જે આ રીત છે ને ફ્રેન્ડ્સ, આ રીતે તમે તમારી જાતનો આઈબ્રો તમે કરી શકો છો, કોઈની પાસે તમારે જવાની જરૂર નથી. તો તમારી જાતનો તમારે આઈબ્રો કરવો હોય તો હવે શું કરવાનું છે, તો ફરીને આપણે પાંચ વળ વાળી લઈશું અને પછી આ રીતની પ્રેક્ટિસ કરશું. તો શરૂઆતને તમે ફોરહેડથી શરૂઆત કરી શકો છો. તો આ રીતે લેવાનું છે અને જો આ રીતે અહીંયા આ રીતે રાખવાનું છે અને આ રીતે પ્રેક્ટિસ કરવાની. ઝીણા ઝીણા હેર હશે એ સરસ રીતે આવી જશે. પછી અહીંયા જ્યારે કરો, જો એક પણ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે હું આ આ રીતે કરું છું તો જો આ રીતનો દોરો થાય છે, જો આ રીતે. અને જ્યારે હું અહીંયા પ્રેક્ટિસ કરીશ તો હું આમ નહીં કરું, કઈ રીતે કરીશ તો તમારે આ રીતે કરવાનું છે. જો બંને સાઈડ તમારે અલગ અલગ પોઝિશન રાખવાની છે. આ રીતે તમે તમારી જાતનો આઈબ્રો કરી શકો છો. હવે અપર લિપ્સના હેર પણ તમે આ રીતે લઈ શકો છો. તમારે જે ગાલ છે ગાલના પણ હેર તમે આ રીતે લઈ શકો છો, યાની કે ફેશિયલ હેર. જો હવે અહીંયા જ્યારે તમે હેર લો તો આ રીતે લેવાના છે. આ રીતે તમે ફેશિયલ હેર કે અપર લિપ્સના હેર લઈ શકો છો. અને ફેશિયલ હેર લેવા હોય તો કઈ રીતે કરવાનું છે, આપણે જે રીતે પકડીએ છીએ એ રીતે પકડી લેવાનું છે. આ રીતે પ્રેક્ટિસ કરવાની છે અને આ રીતે જો એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારા ફેશિયલ હેર જો બહુ મોટા હશે તો તમારો દોરો તૂટવાની શક્યતા સૌથી વધારે રહેલી છે. કારણ કે જ્યારે કોઈ પણ કસ્ટમરના હેર લેતા હોય તો તમે જોશો કે આ સાઈડના હેર સૌથી વધારે હોય છે, આ સાઈડના હેર તો ઓછા જ હોય છે. જ્યારે આ સાઈડના હેર તમે લેવાની કોશિશ કરશો તો ત્યારે એ હેર કેવા હશે? મોટા મોટા હશે. તો તમારે બની શકે તો કાતરથી પહેલાં કટ કરી નાખવાનું છે અને પછી હેર લેવાના છે. જો આ રીતે કરવાનું છે, એકવાર આવી રીતની પ્રેક્ટિસ કરવાની છે અને પછી આ રીતે. હવે આ સાઈડનું આપણે કમ્પ્લીટ થઈ જાય, એકદમ હેર આવી જાય, તમારે અરીસો તો તમારી પાસે જ રાખવાનો છે ફ્રેન્ડ્સ. અરીસામાં જોતા જવાનું છે અને લેતું જવાનું છે. આવી રીતે ના લેતા, કયા તમારી પાસે મોટો અરીસો હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આ સાઈડના હેર કઈ રીતે લેવાના? તો જેવી રીતે આપણે વિરુદ્ધ દિશામાં આ રીતે આપણે કર્યું હતું એવી રીતે તે તમારે અહીંયા દિશા બદલવાની, તો જ તમારા સરસ રીતે હેર આવશે. તમે અહીંથી આમ કરતા હતા તો અહીંથી આમ નહીં કરી શકો, અહીંથી તમારે આ હાથ છે ને એને ઉપર લઈ જવાનું અને આ છે ને આ રીતે કરવાનું. જો ઘણા લોકોને અહીંયા ચીકમાં છે ને અહીંયા હેર આવી જતા હોય છે, તો આ રીતે રિમૂવ કરી શકીએ છીએ. ગાંઠ તો જરૂર વચમાં આવી જશે, એ દરેકનો પ્રશ્ન છે. જો તો આ પદ્ધતિથી તમે તમારો સેલ્ફ આઈબ્રો કરી શકો છો, સેલ્ફ અપર લિપ્સ કરી શકો છો અને સેલ્ફ ફેશિયલ હેર રિમૂવ કરી શકો છો. તમારે કોઈ પણ વ્યક્તિની જરૂર નહીં પડે, ફક્ત ને ફક્ત એક આઈબ્રો રીલ પ્લસ અરીસો અને સાથે સાથે હા ફ્રેન્ડ્સ કાતરની પણ જરૂર પડશે. તો આ રીતમાં તમે શીખ્યા છો કે પોતાની જાતનો કઈ રીતે આઈબ્રો કરવો જોઈએ, પોતાનો આઈબ્રો કઈ રીતે કઈ કરવો જોઈએ અને કઈ રીતે પ્રેક્ટિસ કરવી જોઈએ. હવે જે આપણે નેક્સ્ટ વીડિયો છે એ વિડીયોમાં હું તમને એ બતાવવાની છું કે તમારે કસ્ટમરને કઈ રીતે આઈબ્રો કરવો જોઈએ. આ જે રીત છે આ રીતથી તમે કસ્ટમરને પણ આઈબ્રો કરી શકો છો. બેસ્ટ રીત છે. આમાં છે ને શું થાય છે, ઘણીવાર તમે જોશો, મારા ખુદનો અનુભવ તમને કહો કે જ્યારે પણ હું આઈબ્રો કરું છું તો મારી રીત કહે છે કે મોઢામાં દોરો લઈ અને હું આઈબ્રો કરું છું, જેનાથી શું થાય છે, જે પણ ઝીણા ઝીણા ફેશિયલ હેર હોય છે ને તે નાક દ્વારા અંદર ફેફસામાં શરીરની અંદર જાય છે, જે મને નુકસાન કરે છે અને ઘણીવાર એના કારણે હું બીમાર પણ પડી જાઉં છું. પણ તમે જ્યારે આ રીત કરશો તો અહીંયા છે ને ફ્રેન્ડ્સ તમે મોઢા પર માસ્ક બાંધી શકો છો, જેનાથી જે ફેશિયલ હેર હોય છે, ઘણા કસ્ટમરના મોઢામાં વાસ પણ આવતી હોય છે, એ વાસ તમારા મોઢામાં ન જાય કે એના થૂક છે જે એ બોલે છે તો એનું થૂક તમારા મોઢા પર ન અડે, તો એ વાતનું તમારે ધ્યાન રહી શકે છે આ રીતના. એટલે મને તો રે ને આ રીત છે ને બહુ સારી લાગી, બેસ્ટ રીત છે આ. અને તમે પણ આ રીતથી જ શીખશો, જેનાથી તમારું મોઢું છે ને આ રીતે છેટું રાખી શકો, ડાયરેક્ટ અંદર ન આવી શકે. એને કે જ્યાં એને કંઈ પણ તકલીફ હોય, જેમ કે કોઈ સ્કિન પ્રોબ્લેમ હોય છે, કોઈ એને તાવ આવ્યો હોય છે કે પછી કોઈ એને શરદી ઉધરસ થઈ હોય છે, તો એ તમને ન થાય એ વાતનું આમાં ધ્યાન રહે છે. બાકી જે બીજી રીત છે એમાં આઈબ્રો પણ સરસ રીતે થાય છે, પણ મને આવી રીતે જે મારા જે શિક્ષક હતા એને આ રીતની મને માહિતી નથી આપી. હું તમને આ રીતની માહિતી એટલા માટે આપું છું કારણ કે મને ખુદ અનુભવ થયા છે એના કારણે, અને હું મારા વિદ્યાર્થીને પણ એ રીતે આ રીતે જ શીખવાડું છું કે તમે આ રીતથી કરશો તો શું થોડીક તમને તકલીફ થશે જ્યારે શરૂઆતમાં શીખો છો ત્યારે, પરંતુ તમને પ્રેક્ટિસ સરસ થઈ જશે તો તમારો આઈબ્રો પણ સરસ થઈ જશે અને તમને મારી જેવી તકલીફ નહીં થાય. મને ઘણીવાર એવા કસ્ટમર મળી જાય છે જેના મોઢામાં ખૂબ જ વાસ આવતી હોય છે, એના શરીરમાંથી ખૂબ જ વાસ આવતી હોય છે, એ સહન કરવી પડે છે. તો તમારે આ વસ્તુ સહન ન કરવું હોય તો તમારે આ રીત શીખવાની છે. હવે બીજી રીતમાં આપણે એ શીખવાના છીએ કે મોઢામાં દોરો લઈ કઈ રીતે આપણે પ્રેક્ટિસ કરવાની છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો પ્લીઝ મને કમેન્ટ બોક્સમાં તમારે જરૂર કહેવાનું છે. સારો લાગ્યો તો લાઈક શેર જરૂર કરવાની છે અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. અને હા, કંઈ સમજણ ન પડી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેવાનું છે. હવે આપણે ત્રીજા વિડીયોમાં મળીએ.